મારું નામ રાજુભાઈ આચાર્ય કઢીવાડા દરેક શિવભક્તોને હર મહાદેવ પીપળેશ્વર દાદાના ચરણોમાં આજે સાલડી મુકામે ઐતિહાસિક મહાદેવનું મંદિર આવેલું છે તેના સાનિધ્યમાં અમેરિકાનામાં વસતા મૂળ ભારત દેશનું ગૌરવ એવા કમલા હેરિસના ભવ્ય વિજય માટે આજે પૂજા અર્ચના કરવામાં આવી તમામ શિવભક્તોને મારે જણાવવું છે આજે મીડિયાના માધ્યમથી બોતેર વર્ષ બાદ આજનો યોગ આવ્યો છે આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારના દિવસે થઈ છે અને પૂર્ણાવતી પણ સોમવારના દિવસે થવાની છે ત્યારે ચાર ધામ યાત્રાનું પુણ્ય પ્રાપ્ત થાય એવું પુરાણોમાં પણ ઉલ્લેખ જણાવ્યો છે ત્યારે તમામ શિવભક્તોને મારે કહેવું છે કે આમ આપણે વાસ્તવમાં ચાર શ્રાવણ મહિનાના ચાર સોમવાર આવે છે બોતેર વર્ષ બાદ આજે યોગ આવ્યો છે તો તમામ શિવભક્તોને પીપળેશ્વર દાદાના દર્શન કરી

આજુબાજુની જનતા ઉત્તર ગુજરાતના તમામ ભાવિ ભક્તોને દાદા આશીર્વાદ આપી રહ્યા છે અને નવ કરીએ તો આજે ગૌશાળાનું પણ આજે શરૂઆત શુભ આરંભ થઈ રહ્યો છે સાથે એક ગાય એક વાછડીનો આજે આરંભ કરી રહ્યા છીએ આ મંદિરના દાતા મુખ્ય દાતા પટેલ સ્વર્ગસ્થ પુરુષોત્તમદાસ જેસંગદાસ અડત્રીસ કરોડનું માતબરદાન લાગણ જવાળાએ આપી મંદિરને આબે હું ઉત્તર ગુજરાતનું એક પ્રસિદ્ધ આત્રાધામ બનાવ્યું છે